નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું વિવિધ સહકારી બેંક અંતર્ગત આવેલી વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી કડી નાગરિક સહકારી Bank Limited, a leading urban cooperative bank in North Gujarat with network of 18 branch in Mehsana, Ahmedabad and Gandhinagar district. તમે જોઈ શકો છો, જેમાં વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. ક્લર્ક, ઓફિસ આસિસ્ટન્ટ, ઓફિસર અંતર્ગત તો તમે જોઈ શકો છો મિત્રો, ચીફ કમ્પ્લાયન્સ ઓફિસર માટેની એક જગ્યા છે, હેડ ઇન્ટરનલ ઓડિટ માટેની એક જગ્યા છે, મેનેજર ક્રેડિટ માટેની બે જગ્યા, એચઆર મેનેજર માટેની એક જગ્યા, બ્રાન્ચ મેનેજર માટેની બે જગ્યા છે, ઇન્ટરનલ ઇન્સ્પેક્શન ઓફિસર માટેની બે જગ્યા, IT officer માટેની બે જગ્યા છે, ઓફિસર લો માટે એક જગ્યા છે મિત્રો. તેમજ ઓફિસ આસિસ્ટન્ટ ક્લર્ક માટેની કુલ 15 જગ્યા માટેની જાહેરાત આવેલી છે મિત્રો. Interested and eligible candidates may submit their resume through our website link http:/knsb.in career સેક્શનમાં 15 એપ્રિલ 2025 પહેલાં તમારે અરજી છે તે ભરવાની રહેશે મિત્રો. અરજી ભરવા માટેની જે લિંક છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપવામાં આવેલી છે મિત્રો. તેમજ આપણે આગળ વાત કરશું, જેમાં આપણે જે ક્લર્ક, ઓફિસ આસિસ્ટન્ટ માટેની જે શૈક્ષણિક લાયકાત છે તેના વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે એનએસબીની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેના પર અહીંયા જે અરજી ફોર્મ છે કેરિયર સેક્શનમાં છે અને તમે ઓનલાઈન એપ્લાય કરી શકશો. ક્લર્ક એન્ડ ઓફિસ આસિસ્ટન્ટની જગ્યા માટે શૈક્ષણિક લાયકાતની માહિતી અહીંયા આપેલી છે. Commerce graduate and computer literate ધરાવતા હોય તેવા 35 વર્ષ સુધીની અહીંયા વયમર્યાદા મિત્રો ધરાવતા હોવા જોઈએ. તમે જોઈ શકો છો, એક્સપિરિયન્સની વાત કરીએ તો ફ્રેશ ઉમેદવાર તેમજ preference will be given having previous banking experience ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા તેને પ્રેફરન્સ મળશે. તે સિવાય તમે જોઈ શકો છો, ઓફિસર છે તેમજ ઓફિસર ઇન લો માટે પણ વિવિધ લાયકાત માટેની સંપૂર્ણ માહિતી અહીંયા આપવામાં આવેલી છે મિત્રો. IT જે ઓફિસર છે તેના માટે IT, computer science post ગ્રેજ્યુએટની degree તેમજ વયમર્યાદા not more than 35 years. એક્સપિરિયન્સની વાત કરીએ તો minimum 5 years of experience in IT department of bank financial institution ધરાવતા હોવા જોઈએ મિત્રો. તેમજ આગળ આપણે વાત કરશું, બીજી એક સહકારી બેંક છે તેના અંતર્ગત આવેલી ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું the Sathamba People's Cooperative Bank લિમિટેડમાં ક્લર્કની ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. તમે જોઈ શકો છો, બેંકમાં ક્લર્કની ભરતી કરવા બાબત બે જગ્યા માટે શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો કોમર્સ ગ્રેજ્યુએટ હોય તેમજ કોમ્પ્યુટરના જાણકાર હોય, અનુભવી અનુભવ ધરાવતા ઉમેદવારોને પ્રાધાન્ય આપવામાં આવશે મિત્રો. વયમર્યાદા 30 વર્ષ સુધીની રહેશે. અરજી કરવાની છેલ્લી તારીખ 5 એપ્રિલ 2025 સુધીની રહેશે. અરજી તેમજ અનુભવનું પ્રમાણપત્ર, બાયોડેટા, અભ્યાસના પ્રમાણપત્ર chairman Shri Sathamba People's Cooperative Bank Limited, મુ. પોસ્ટ સાઠંબા, તાલુકો બાયડ, જિલ્લો અરવલ્લી, 383340 પિનકોડ પર રજિસ્ટર પોસ્ટ એડીથી 5 એપ્રિલ 2025 સુધીમાં મોકલવાની રહેશે. ઉમેદવારની પસંદગીનો નિર્ણય જે આખરી નિર્ણય સત્તા બોર્ડ ઓફ ડાયરેક્ટર્સનો રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, સાઠંબા શ્રી સાઠંબા the Sathamba People's Cooperative Bank Limited અંતર્ગત ભરતી માટેની આ જાહેરાત છે મિત્રો, ક્લર્ક માટેની.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.